ઉનાના સનાળા ગામે નદીમાં નાવા પડતા યુવકનું મોત. જાફરાબાદ શહેરના 8 યુવકો સનાળાની રાવલ નદીમાં નાહવા જતા એક યુવકનું ડૂબી જવાથી મોત થયું છે. સનાળા ગામે મહાદેવના મંદિર ખાતે ભાદરવી પૂનમના દિવસે મેળામાં ગયા હતા અને ત્યારબાદ યુવકો નદીમાં નાહવા ગયા હતા, જેમાં સનાળા ગામે આવેલ રાવલ નદીમાં ડૂબી જવાથી જયદીપ મોહનભાઈ વાઘેલા નામના યુવકનું મોત થયું છે. ઉના મામલતદાર અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. સનાળા ગામના સ્થાનિક યુવકો અને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને 3 કલાકની ભારે મહેનત બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. તો ઉનાના સનાળા ગામે નદીમાં નાહવા પડેલ યુવકનું મોત થયું છે.